માંગરોળના ચા બજાર વિસ્તારમાં જૂનું અને બંધ હાલતનું મકાન અચાનક ધસી પડ્યું. તે સમયે બાઇક પરથી પસાર થઈ રહેલા હુસેનભાઈ અને તેમનો પાંચ વર્ષનો પૌત્ર મકાનના કાટમાળ નીચે દટાઈ ગયા હતા. આજુબાજુના દુકાનદારો અને લોકોએ તાત્કાલિક કાટમાળ હટાવીને બંનેને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો અને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તેમને તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જોકે ફરજ પરના ડોક્ટરોએ દાદા અને પૌત્ર બંનેને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના અંગે ડીવાયએસપી ડીવી કોડિયાતરે નિવેદન આપ્યું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ સવારે સાડા અગિયાર બાર વાગ્યાની આસપાસ Mangrol શહેરના ચા બજાર વિસ્તારમાં એક જૂનું જર્જરિત બિલ્ડિંગ આવેલું છે. આ જર્જરિત બિલ્ડિંગ લગભગ આશરે સાઠથી સિત્તેર વર્ષથી બૈતુમલ ફંડ દ્વારા અન્ય એક ભાડુઆતને ભાડે આપવામાં આવેલું હતું. આ જર્જરિત બિલ્ડિંગ છે એ આજરોજ પડી જતા ત્યાંથી રસ્તા ઉપરથી પસાર થતા એક દાદા અને તેના પૌત્ર બંને બાઇકમાં પસાર થતા હતા, તે બંનેનું ઘટના સ્થળે મૃત્યુ થવા પામેલ છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક અસરથી નગરપાલિકા, સ્થાનિક પોલીસ તંત્ર તેમજ સિનિયર અધિકારી શ્રી એસડીએમ સાહેબ, અમે જાતે તેમજ સ્થાનિક પીઆઈ શ્રી સ્થળ ઉપર પહોંચી ગયેલ હતા. તેમજ હાલ આ ઘટના અન્વયે સ્થાનિક જે ચીફ ઓફિસર શ્રી છે તેમની ફરિયાદ લેવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે, તેમજ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આવું જર્જરિત અનેક ઇમારતો છે, તો એ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
આ બાબતે નગરપાલિકા દ્વારા જે શહેરમાં જે અન્ય જર્જરિત બિલ્ડિંગો છે તેમને ઉતારી લેવા માટે નોટિસ આપવામાં આવેલી છે. તેમજ અમારી પણ જાહેર જનતાને ખાસ અપીલ છે કે જેઓને નોટિસ મળવા પામેલ છે તે આ પ્રકારના તમામ જર્જરિત બિલ્ડિંગો છે તેઓને તાત્કાલિક અસરથી ઉતારી લેવામાં આવે.
સાહેબ, આ બિલ્ડિંગને નોટિસ આપવામાં નગરપાલિકા દ્વારા આપવામાં આવી હતી કંઈ એવી જાણ?
આ બિલ્ડિંગને નગરપાલિકા દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવેલી હતી.